મોરબી જિલ્લામાં પાટીદાર સમાજના યુવાનોને હથિયાર લાયસન્સ આપવાની માંગ કરવામાં આવી છે. તો પાટીદાર સમાજની સંસ્થા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં મોરબી જિલ્લામાં પાટીદાર સમાજના દીકરા દીકરીઓ પર થતા અન્યાય અને અત્યાચાર તેમજ વ્યાજના વિષચક્રમાં ફસાતા યુવાનોને લડવાના હેતુથી પાટીદાર યુવા સેવા સંઘ મોરબીની રચના કરવામાં આવી છે, જે સંસ્થા દ્વારા પાટીદાર સમાજના યુવાનોને હથિયાર લાયસન્સ આપવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
પહેલા તો મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે બહોળી સંખ્યામાં અહીંયા પધારી અને અમારા પાટીદાર સમાજની જે પીડા છે, મોરબીના પાટીદાર સમાજને જે પજવતા પ્રશ્નો છે એને તમે આજે વાચા આપી. આજે પાટીદાર સમાજના હજારો યુવાનો અહીંયા એકત્રિત થયા છે અને 500થી વધુ અરજી કલેક્ટરશ્રીને આપી છે કે અમને અમારા સ્વરક્ષણ માટે, અમારી માલ મિલકતની રક્ષા માટે, બેન દીકરીઓના રક્ષણ માટે અને ગુંડાગીરી, લુકાગીરી, હની ટ્રેપ, દાદાગીરી, વ્યાજખોરી અને ભૂમાફિયાઓથી રક્ષણ મળે, સ્વરક્ષણ માટે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો. એ માંગણી આજે હજારો પાટીદાર યુવાનો એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને આવેદનપત્રના રૂપમાં આપી છે. કલેક્ટરશ્રી અમારું પોઝિટિવ વાત સાંભળી છે અને અમે વિનંતી કરી છે કે લાગતા વળગતા તમામ અધિકારી એ એક્ટિવ થાય અને જે ગુંડા લુખા પાટીદાર સમાજ જ નહીં પણ મોરબીની આમ જનતાને પજવે છે, હેરાન કરે છે, દાદાગીરી કરે છે, એવા તમામને નાથ મોરડા નાખે. ગુંડાની કોઈ જાતિ કે ધર્મ હોતો નથી, ગુંડો એ ગુંડો હોય છે અને ગુંડાને કોઈ જ સપોર્ટ આમ તો કરતું હોતું નથી. એટલે તંત્રને પણ આજે વિનંતી કરીએ છીએ મીડિયાના માધ્યમથી કે એક્ટિવ થઈને એકવાર આ મોરબીને ગુંડા મુક્ત મોરબી કરી દો. આ ઉદ્યોગની નગરી છે. પાટીદાર સમાજ ખાસ વિદેશોથી કરોડો રૂપિયાનું સિરામિકના કારખાનામાં હુંડિયામણ રડી અને ગુજરાત સરકાર અને દેશની સરકારને ટેક્સ ભરે છે, તો એની જાનમાલની રક્ષા કરવાનું કામ એ તંત્રનું છે, સરકારનું છે, ગૃહ મંત્રાલયનું છે. પણ ક્યાંક આ તંત્ર વામડું નીમડું છે અને ગુંડાઓને સપોર્ટ કરતું હોય એવું મહેસૂસ પાટીદાર સમાજ અને પ્રજા કરી રહી છે. તો આ તકે તમારા માધ્યમથી એટલી જ વિનંતી છે કે કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છે અને યોગ્ય નિર્ણય લેશે એવું અમને લાગી રહ્યું છે.
જો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં
આગામી દિવસોમાં અમારી ટીમ છે, ટીમની સાથે પાટીદાર યુવા સેવા સંઘ નામની મોરબી જિલ્લામાં કાર્યરત એક સંસ્થા છે, એના બેનર નીચે એની ટીમ છે. એ ટીમ સાથે મળીને આગામી કાર્યક્રમ નક્કી કરશું. પરંતુ અમને લાગે છે કે જો આટલા લોકો એકત્રિત થાય અને કલેક્ટરશ્રી અને અધિકારી અને તંત્ર કામ ન કરે તો પછી આમાં જાવું તો જાવું ક્યાં? જો રક્ષક જ ભક્ષક હોય તો કઈ સવાલ નથી. પણ મને વિશ્વાસ છે આ ટીમ અને અમારા આ મિત્રો જેટલા આવ્યા છે આજે આ તડકો સહન કરી, કામ ધંધો ખોટી કરીને, એવું લાગે છે કે તંત્ર એક્ટિવ થશે અને ગુંડાઓને ચોક્કસ નાથ મોરડો નાખશે.
અનેક બનાવોની અંદર વાતો દબાઈ જતી હોય છે, તો એના માટે તમે સમાજના યુવાનોને શું કહેવા માંગો?
મારી ખાસ કરીને સમાજના યુવાનોને પણ વિનંતી છે કે તમે કોઈ પણ ખોટું કામ કરવા જાવમાં પૈસા લેવાની વાત આવે છે, પણ હવે તો મિત્રો આ લોકોએ સિસ્ટમ ફેરવી નાખી છે. પટેલના છોકરાને પૈસા લેવા નથી જતા, ખોટે ખોટા ફોન કરીને કહે છે કે તારે 2 લાખ આપવાના છે, તારે 5 લાખ આપવાના છે, મારું મોટરસાયકલ તોડી નાખ્યો, મારો મોબાઈલ તોડી નાખ્યો, મારી ગાડીમાં તે લીસોટો પાડી દીધો, તું લઈ ગયો છો કેમ નથી દેતો. હવે તો આ તંત્ર ચાલુ કરી દીધું છે. પણ છતાંય ક્યાંક ને ક્યાંક યુવાનો ઓનલાઈન ગેમિંગ, જુગાર, સટ્ટો, નશો, આ બધું ક્યાંક કોક એક ટકો તો બધો બગાડ હોય ને એ કરે છે. પણ અમે એના કાર્યક્રમો કરી અને એમાં પણ અમે અમારા યુવાનોને જાગૃત કરશું, એ સવાલ નથી. પરંતુ અત્યારે દોષનો ટોપલો અમારી ઉપર જે ઓઢાડવામાં ઘણા લોકોમાં આવે છે કે તમે પાટીદારો આ કરો છો તો થાય છે. તો અહીંયા દેવ સનારિયાના પિતાજી છે, પૂછો તમે એને. એવા હું તમને 10 છોકરાઓ આબરૂના બીકે સામે નથી આવતા. કાલે મને એક છોકરાનો ફોન, મનોજભાઈ મેં એક શર્ટ નથી લીધો પૈસાનો, એમ છતાં મારા પિતાજીએ 4 લાખ રૂપિયા ચૂકવા. તો આવા બનાવો હવે બનવા માંડ્યા છે અને ખોટી રીતે પાટીદાર યુવાનોને બદનામ કરે છે કે તમારો છોકરો, ભાઈ 5,000નું કેટલું વ્યાજ હોય? 5,000નું એક મહિને 1,000 રૂપિયા વ્યાજ હોય, વધીને 5,000નું 50 લાખ વ્યાજ હોય. હું તમને એવા દાખલા બતાવું કે 5,000 રૂપિયાના 50 લાખ રૂપિયા ચૂકવી દીધા, 50-50 વીઘા જમીન ખાઈ ગયા. આ તો ખુલ્લો આતંક છે અને આ આતંકને તો ક્યારે ચલાવી લેવામાં નહીં આવે.
પાટીદાર સમાજ દ્વારા જે આવેદન આપવામાં આવ્યા છે, અરજીઓ આપવામાં આવી છે, શું વિગત છે?
આજે પાટીદાર યુવા સંઘ જે ની રચના કરવામાં આવી છે તે બાબત અત્યારે જાણવા મળી કે મોરબી શહેરમાં કાયદો અને વ્યવસ્થા માટે જે થોડી ઘણી તકલીફ ક્યાંક થઈ હશે, વ્યાજખોરોનો જે આતંક હશે ને એમાં 2થી 5 જેટલા પરિવારોને ક્યાંક તકલીફ પડી હશે એવી એમના આગેવાનશ્રી દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવી અને તે અન્વયે કોલેજ અને સ્કૂલે જતા ઉચ્ચ માધ્યમિકમાં ભણતા છોકરાઓ છોકરીઓને આ ગેંગ દ્વારા જે તકલીફો કરવામાં આવે છે તો એમના વિરુદ્ધ પગલાં ભરવા માટે અને એમનાથી બચવા માટે સ્વરક્ષણ માટે હથિયારના લાયસન્સ માટે એક સાથે 150થી 200 જેટલી અરજીઓ એમને કરેલી છે. હથિયાર લાયસન્સની અરજી એ સામાન્ય રીતે રાજ્ય સરકારના જે નિયત કરેલા ફોર્મ અને એના સિદ્ધાંતો મુજબ અત્રેથી ઇસ્યુ કરવામાં આવે છે. ફોર્મની ચકાસણી કરી અને જિલ્લા પોલીસ અધિક્ષકનો અભિપ્રાય લઈને તો એ અરજી અન્વયે જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની રહેતી હશે તે અત્રેથી તાત્કાલિક કરવામાં આવશે. બીજી બાબત એમને જે જણાવી કે જે રીતે મોરબીના લોકોને કોઈપણ પ્રકારની તકલીફ હશે તો એ તકલીફ દૂર કરવા માટે અત્રેથી જિલ્લાના પોલીસ અધિક્ષકને સૂચના આપવામાં આવશે અને રાજ્ય સરકારને પણ આ બાબતે અહેવાલ કરી અને આ અન્વયે પ્રજાને કોઈ તકલીફ ના પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મોરબીમાં ખૂબ સારી રીતે જળવાઈ રહે, સુલેહ અને શાંતિ રહે અને કોઈ પણ સુખી માણસ હોય કે કોઈ પણ મધ્યમ વર્ગના હોય કે નાના માણસો હોય, એમને વ્યાજખોરોનો આતંક ના રહે, એમને અન્ય કોઈ પણ પ્રકારનું દબાણ, ધાક ધમકી ના આવે, એના જે પણ પગલાં ભરવાના થશે કડકમાં કડક હાથે પગલાં ભરવાની હું ખાતરી આપું છું. અને એસપી શ્રીને ત્યાં હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે જઈ અને તમામ પોલીસના અધિકારીઓને પણ મિટિંગ કરીને હું સૂચના આપીશ કે આ પ્રકારની કોઈ કાર્યવાહી હવે જિલ્લામાં ના થવી જોઈએ. એક જ્ઞાતિવાળાએ આવું સંગઠન બનાવ્યું અને જ્ઞાતિ આધારિત લોકો આવે તો એ વહીવટ માટે સારી બાબત ના ગણાય. પોલીસ એસપી સાથે અમે આજે મિટિંગ કરશું અને એસપી શ્રીને પણ આ બાબતે અવગત કરી અને જિલ્લામાં સારામાં સારું વાતાવરણ થાય એવા પૂરતા પ્રયત્ન કરશું.